ગાંધીનગરમાં રામકથા મેદાનમાં કૈલાસ પર્વતની થીમ પર કેસરિયા ગરબાનું આયોજન. કૈલાસ પર્વતની 80 ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિકૃતિ તૈયાર કરાશે.
માટે તો ગરબા એ સર્વપ્રથમ પ્રાયોરિટી હોય છે જ. એમના વગર નવરાત્રિ મેદાન ઉપર અધૂરી છે. પણ આ યુવાનો સાથે સાથે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દિવ્યાંગ બાળકો હોય, મૂકબધિર બાળકો હોય અને એમાંય વડીલો કે જે અત્યારની નવરાત્રિથી દૂર રહેતા હોય છે, એ પણ આ કૈલાસધામ જે અમે પર્વતનું આયોજન કરેલું છે એના દર્શનાર્થે આવે અને સપરિવાર આ નવરાત્રિનો આનંદ માણે, એ રીતનો અમારો આ વખતનો પ્રયાસ છે. ડસ્ટ ફ્રી વાતાવરણ સાથે, સ્ટોલ સાથે, પરિવાર સાથે, સર્વ ખેલૈયાઓની સાથે સાથે નાગરિકો પણ, જે ગયા વર્ષે 2023માં અમને ખૂબ સારો ખેલૈયાઓને ગાંધીનગરની પ્રજા તરફથી પ્રતિસાદ મળ્યો હતો, આ વર્ષે પણ અમે એનાથી પણ ભવ્ય અને દિવ્ય નવરાત્રિનું આયોજન કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.